Yeah, well, it is a
નમસ્કાર દર્શક મિત્રો, ડે સ્પેશિયલના કાર્યક્રમમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. હવે વાત કરીએ લોકસભા ચૂંટણીની કે હવે ગણતરીના જ દિવસો બાકી છે. જ્યારે વાત કરીએ તો ગુજરાતમાં ત્રીજા તબક્કાનું મતદાન થવાનું છે, તેને લઈને તમામ પક્ષો દ્વારા આ વખતે પૂરજોશમાં તૈયારી કરવામાં આવી. હજુ પણ પ્રચાર પ્રસાર ચાલી રહ્યા છે. પાંચમી મેના રોજ આ પ્રચાર પ્રસારના પડઘમ શાંત થઈ જશે, એટલે અંતિમ તબક્કામાં પ્રચાર પ્રસાર ચાલી રહ્યો છે. હવે વાત કરીએ કે આજે સૌથી મહત્વની ચર્ચા કરવી છે બેઠકો પર, ને આજની બેઠકોની વાત છે એટલે કે કચ્છ સૌરાષ્ટ્ર, કે આ જે આઠ બેઠકો છે, આ આઠ બેઠક ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થાય છે. દરેક વખતે આપણે જોઈએ છે, બે હજાર ચૌદમાં જોયું, બે હજાર ઓગણીસમાં જોયું કે કચ્છ કે જે લોકસભા, ગુજરાતની વાત કરીએ તો લોકસભાની જે સીટો છે, લોકસભાની સીટોમાં સૌથી વધારે મહત્વપૂર્ણ બેઠક કચ્છ માનવામાં આવે છે, એટલે કારણ કે ભારતની દ્રષ્ટિએ ત્રીજી સૌથી મોટી ગણાતી આ કચ્છ લોકસભા બેઠક છે. અને કચ્છની સાથે સૌરાષ્ટ્રની જે બીજી સાત બેઠકો છે, આ સાત બેઠકો પર આ વખતે ઘણી ચર્ચા જોવા મળી છે, ઘણા વિવાદ જોવા મળ્યો છે. એટલે વિવાદોથી ઘેરાયેલી આ કચ્છ સૌરાષ્ટ્રની બેઠકો વિશે આજે ચર્ચા કરીશું, કેવા પ્રકારના રાજકીય સમીકરણો આના ઉપર રચાઈ રહ્યા છે અને બે હજાર ચોવીસમાં કયા સમીકરણોને આધારે પક્ષ મજબૂત સ્થિતિમાં છે, પછી ઉમેદવારોનો શું મિજાજ છે અને સાથે ઉમેદવારોના મિજાજ ઉપર મતદારો આ વખતે શું નિર્ણય કરી રહ્યા છે તેના વિશે આપણે આજે ચર્ચા કરીશું. આ વિષય ઉપર ચર્ચા કરવા માટે આપણી સાથે બે મહત્વના વિશેષ જોડાઈ ગયા છે, મિલન ઠાકર કે જેઓ અમારા સૌરાષ્ટ્રના લોકેશન હેડ છે અને સાથે જોડાઈ ગયા છે અરવિંદ જોબનપુત્રા કે જેઓ રાજકીય વિશ્લેષક છે. આ બંનેનું હાર્દિક સ્વાગત છે.
જી.
મિલનભાઈ, સૌપ્રથમ ચર્ચા કરીએ કચ્છ બેઠકની. હવે કચ્છ બેઠકની વાત કરીએ તો કચ્છ એ ભારતની ત્રીજી સૌથી મોટી લોકસભા સીટ ગણવામાં આવે છે અને એટલા જ માટે એના ઉપર ફોકસ પણ વધારે કરવામાં આવતું હોય છે. કચ્છની વાત કરીએ તો વિનોદ ચાવડા ભાજપ તરફથી રિપીટ કરાયા છે અને સાથે કોંગ્રેસમાં નીતેશ લાલણ. કચ્છની લોકસભા સીટ શું કહેશો આપ?
ચોક્કસ નીતિશ લાલન વિનોદ ચાવડાની સામે ચોક્કસ કહી શકાય કે એક પડકાર ફેંકવાની વાત છે, કારણ કે ભાજપની સામે સત્તાધારી પક્ષને તમે પડકાર ફેંકો છો તો લાલનની જે ભૂમિકા છે ક્યાંક ને ક્યાંક નબળી પડી રહી છે. પરંતુ જો વાત કરીએ ઓલ ઓવર જો ચિત્રની વાત કરીએ તો કચ્છ છે એ ક્ષેત્રફળના દ્રષ્ટિએ જોઈએ તો સૌથી મોટી લોકસભા બેઠકોમાં એક જે કચ્છ આવે છે.
હમ
વિસ્તારની દ્રષ્ટિની સાથે સાથે મતદારોની પણ વાત કરીએ તો કચ્છની અંદર જે સ્થાનિક જે ખાસ કરીને જે લોકો રહે છે, કચ્છી લોકો રહે છે, તેમની વસ્તી છે.
હમ
અને જો વાત કરીએ સરાઉન્ડિંગ એરિયાની જો વાત કરીએ તો કચ્છ લોકસભા બેઠક છેક મોરબી સુધી આવે છે. આપણે જણાવી દઉં કે કચ્છનો જે લોકસભા બેઠક છે તે તેમનો વિસ્તાર પણ ખૂબ જ મોટો છે.
જી
મતદારો પણ જે કહી શકાય કે એમાં જાગૃત મતદારો પણ છે, ગ્રામ્ય મતદારો પણ છે, શહેરી મતદારો પણ છે, મધ્યમ વર્ગીય છે અને ગરીબ વર્ગીય, આમ અલગ અલગ વર્ગની અંદર અહીં મતદારોને વહેંચવામાં આવ્યા છે.
હમ
જો વાત કરીએ ગઈ ચૂંટણીની, તો ગઈ ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટીના વિનોદ ચાવડા છે, તેમને આ બેઠક ઉપરથી તેઓ જીત્યા હતા, વિજેતા થયા હતા.
હમ જી
આ વખતે કોંગ્રેસે લાલન જે આપણે જણાવ્યું તે ઉમેદવારને મેદાનમાં ઉતાર્યા છે. ચોક્કસ કહી શકાય કે ભાજપની સામે કોંગ્રેસ ક્યાંક ને ક્યાંક એક નબળો ઉમેદવાર હોય તેવું અત્યારે જે પ્રચારનો માહોલ જોતા ચોક્કસ મતપેટીની અંદર મતદારો કઈ તરફ જાય છે એ મહત્વનું રહેશે.
હમ
પરંતુ અત્યારના તબક્કાની વાત કરીએ તો પ્રચારની અંદર કોંગ્રેસ છે એ પીછડતી હોય, પાછળ રહેતી હોય એવું લાગી રહ્યું છે.
હમ
પરંતુ અહીં એક નિર્ણાયક જે વાત આપણે જણાવીશ શિવાની, કે ક્ષત્રિય આંદોલન ઠેર ઠેર વિનોદ ચાવડાનો વિરોધ થયો છે.
હમ
જે પરસોત્તમ જે નિવેદન હતું, આ નિવેદન ન માત્ર કચ્છની કે રાજકોટની બેઠક કે સૌરાષ્ટ્રની બેઠક નહીં, પરંતુ ગુજરાતની છવ્વીસે છવ્વીસ બેઠકો ઉપર ક્યાંક ને ક્યાંક એક વધતા ઓછા પ્રમાણમાં તેમની અસર ચોક્કસ રહેશે અને આ જે અસર છે એ કચ્છની અંદર જોવા મળી છે.
બિલકુલ. હમ હમ
છાશવારે આપણે સમાચારોની અંદર આપણે જ બતાવ્યું છે કે વિનોદ ચાવડાનો વિરોધ થયો છે, ગામડાની અંદર તેઓ જાય છે તો ત્યાં તેમનો વિરોધ થાય છે.
હમ જી
મતલબ ક્યાંક ને ક્યાંક એક પાટીદાર જે સોરી ક્ષત્રિય સમાજનું જે ફેક્ટર છે, આ ફેક્ટર છે એ આ બેઠક ઉપર કેટલું જે અસરકારક રહે છે તેમના ઉપર પરિણામ.
હમ જી મિલન મિલનજી, આપણે સાથે વાત કરીએ તો કચ્છડો બારે માસ એમ ગણવામાં આવે છે અને તેમાં પણ ભાજપ ઓગણીસો છન્નું થી સતત જીતતું આવ્યું છે. બે હજાર ઓગણીસ લોકસભા ચૂંટણીની વાત કરીએ તો આ કચ્છ સૌરાષ્ટ્રમાં આઠે આઠ બેઠકો પર ભાજપનો વિજય થયો છે. વિકાસના કામોની વાત કરીએ તો વિકાસના કામોને પણ ઘણા જોવા મળ્યા છે. ત્યારે આ વખતનો જે વિવાદની આપણે વાત કરી કે પરસોત્તમ રૂપાલાનો જે વિવાદ છે તે દરેક જગ્યાએ જોવા મળ્યો છે, તો એની કેટલી અસર ભાજપને વર્તાશે અને કોંગ્રેસને કેટલો ફાયદો?
ચોક્કસ મેં આપને જણાવ્યું તેમ જો કચ્છની વાત કરીએ તો કચ્છમાં જે તે વખતેની વાત થોડી ફ્લેશબેકમાં જઈએ તો ભૂકંપ આવ્યો અને ભૂકંપ બાદ કચ્છ એક પ્રકારે પડીને પાદર થઈ ચૂક્યું હતું, પરંતુ ફરી એક વખત કચ્છને બેઠું કરવામાં આવ્યું.
હમ જી
ન માત્ર બેઠું કરવામાં આવ્યું પરંતુ દોડતું કરવામાં આવ્યું છે, ધબધકતું ધબધકતું કરવામાં આવ્યું છે. મતલબ ક્યાંક ને ક્યાંક કચ્છની અંદર જે વિકાસ થયો છે, ખાસ કરીને કંડલા પોર્ટની હોય, માંડવીની વાત હોય, મુન્દ્રાની વાત હોય કે પછી ધોરડોનું સફેદ રણની વાત હોય, તમામ રીતના જોઈએ તો કચ્છની જે ડેવલપમેન્ટ થયું છે તેમાં મોટો ભાગનો જે હિસ્સો કહી શકાય એ ભાજપનું જમા પાસું કહી શકાય છે આ બેઠક ઉપર.
હમ હમ
પરંતુ ક્ષત્રિય સમાજનું જે આંદોલન થયું તેમની અસર છે એ કચ્છની અંદર ખાસી જ જોવા મળી છે, કારણ કે ક્ષત્રિય સમાજના ઘણા બધા જે કહી શકાય મતદારો છે એ આ બેઠક ઉપર છે.
હમ જી
મતલબ ક્યાંક ને ક્યાંક ક્ષત્રિય સમાજનું જે જે આંદોલન અત્યારે જે ચાલી રહ્યું છે, આ એક આંદોલન છે, એક હું એવું માનું છું કે વિઘ્ન આ બેઠક ઉપર કહી શકાય છે. અન્યથા આ બેઠક ઉપર ભાજપના ઉમેદવાર વિનોદ ચાવડા કે જે સારું એવું પ્રભુત્વ પણ ધરાવે છે, સંગઠનમાં પણ ખરા, સરકારમાં પણ સારું પ્રભુત્વ ધરાવતા વ્યક્તિ છે, તેમની સામે કોંગ્રેસના ઉમેદવાર લાલન છે એ ચોક્કસ નબળા પડે છે.
હમ
પરંતુ મેં તમને જણાવ્યું તેમ ક્ષત્રિય આંદોલન છે એ આ બેઠક ઉપર એક નિર્ણાયક ભૂમિકામાં ચોક્કસ રહેશે.
જી
ચોક્કસ જો આ આંદોલન લડે છે તો ચોક્કસ ભાજપ જે લીડની વાત કરે છે, પાંચ લાખથી વધુની લીડ, આ લીડ તો નથી જ આવતી, અધરવાઇઝ આ બેઠક છે એ ભાજપની ફેવરમાં રહે એવું અત્યારના તબક્કે લાગે છે.
હમ જી જી બિલકુલ. અરવિંદજી, હવે વાત કરીએ ભાવનગર બેઠકની. હવે ભાવનગરની જે બેઠક છે તેમાં જોઈએ તો ઓગણીસો એકાણું થી આ બેઠક પર ભાજપનો કબજો રહ્યો છે, તેની પહેલા કોંગ્રેસનું રાજ હતું. ત્યારે હવે જે સમીકરણો રચાયા છે, ભાજપ તરફથી નીમુબેન બાંભણિયાને ટિકિટ આપવામાં આવી છે, જ્યારે કોંગ્રેસ તરફથી કોંગ્રેસ અને આપનું ગઠબંધન ભાવનગર બેઠક પર જોવા મળ્યું છે અને એમાં ઉમેશ મકવાણાને ટિકિટ આપવામાં આવે છે. હવે ભાજપ તરફથી નવા ઉમેદવાર અને આપ કોંગ્રેસનું જે ગઠબંધન છે, કેટલું કોનું સાર્થક પુરવાર થશે?
આપણો પ્રશ્ન ખૂબ જ મહત્વનો છે. ભાવનગરના જે પહેલા હતા એમપી ભારતીબેન શિયાળ હતા, એને બદલાવીને આ બેનને રાખેલા છે અને એની સામે ઉમેશભાઈ મકવાણા છે બોટાદના એમએલએ તરીકે આપમાં અત્યારે પ્રવર્તિત છે.
હમ જી
તો આપણે સમગ્ર ચિત્ર જોઈએ તો ભાવનગર છે ને એક સૌરાષ્ટ્રથી આખો ભાતીગળ રીતે જુદો તફાત કરી આવે છે.
હમ
ત્યાં હંમેશા જ જે કંઈ ભારતીય જનતા પાર્ટીનું કાર્ય હોય છે ને ત્યાં એની આંશિક અસરો ત્યાં પડતી નથી.
જી હમ
પછી ક્ષત્રિયોનું આંદોલન હોય તો ત્યાં એની ચોક્કસપણે અસર પડે, પણ એ લોકોનું જે ભાતીગળ જે છે કે જ્યાંની ભાવનગરની જે પ્રજા છે અને એ લોકો હંમેશા છે ને કોંગ્રેસને સમર્પિત રહેલા છે.
હમ હમ
અલબત્ત ભલે ત્યાં જીતી જાય છે, ભારતીબેન શિયાળ જીતી ગયા હતા, પરંતુ અહીંયા આખું જોઈએ ને તો આ વખતની જે ફાઇટ છે ને એ ચોક્કસપણે ઉમેશભાઈ મકવાણા સામે એક પ્રતિસ્પર્ધી તરીકે કહીએ તો વન સાઇડેડ આ સીટ નથી.
હમ હમ હમ
આમાં કસમકસની લડાઈ અહીંયા થઈ શકે એમ છે.
અચ્છા.
અલબત્ત જેમાં જે નવા બેન ઉભા રહે છે, આપણે હમણાં નામ કહ્યું, નામ પાછું ભૂલી ગયો,
હમ જી, નીમુબેન
બાંભણિયા.
હા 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 એ એ બેનનું એટલું વર્ચસ્વ ત્યારે લાગતું નથી પ્રથમ દ્રષ્ટિ.
બાંભણિયા. જી. હમ
અલબત્ત એ લોકોએ શિયાળબેનને કાઢીને આમ બેનને મૂક્યા, એની પાછળનું એક કારણ હતું કે ભારતીબેન શિયાળ પ્રત્યે એ લોકોએ જે પ્રશ્નો પૂછતા હતા એની એને અંગત નોંધ નથી લીધી અને એ પ્રશ્નની પાછળ બહુ આગળ નતા વધેલા, એટલે કે એમ નિષ્ક્રિય કહી શકીએ કે લોકસભામાં જે પ્રશ્નો પૂછવા જોઈએ, લોકસભામાં કાર્યાન્વિત થવું જોઈએ, એ બાબતમાં એ ચોક્કસપણે એ એટલા બધા નથી ઉભરી આવ્યા.
હમ હમ જી
તો એટલે જ ભારતીય જનતા પાર્ટીએ નક્કી કર્યું કે આપણે એવા વિનિંગ કેન્ડિડેટને ઉભા રાખીએ, એટલે આ બેનને ઉભા રાખ્યા છે બામણિયાને, અને એની સામે આપના ઉમેદવાર એ પણ સ્ટ્રોંગ કેન્ડિડેટ છે ઉમેશભાઈ મકવાણા.
હમ બિલકુલ.
અહીંયા જો જાતિવાદની ગણતરી કરીએ તો એ ઓબીસી કેન્ડિડેટ હોવાથી ચોક્કસપણે એના અમુક મતો વિભાજિત થઈ શકે એમ છે, પરંતુ આપણે એમ ના કહી શકીએ કે ઉમેશ મકવાણા જ જીતી શકે, કારણ કે અત્યાર સુધી આપણે જે જઈએ છીએ છેલ્લા બે ટર્મથી તો છવ્વીસે છવ્વીસ સીટ ઇન્ટેક રાખેલી છે ભારતીય જનતા પાર્ટીએ, તો કદાચ આ સીટ પણ ઇન્ટેક રહી શકે, પરંતુ વન સાઇડેડ લડાઈ નથી, એટલે કે આમાં ચોક્કસપણે ઉતાર ચઢાવ જોવા તમને મળશે.
હમ જી અરવિંદજી, અહીંયા જી જી હમ બિલકુલ. હમ જી જી
ભલે પછી ભારતીય જનતા પાર્ટી પણ જે આ લોકો દાવો કરે છે કે પાંચ લાખ વોટથી જીતીશું, ચાર લાખ વોટથી જીતીશું, તો એ અલબત્ત અહીંયા નિઃશંકપણે એ વિવાદાસ્પદ નિવેદન કહેવાય કે એ એ નિવેદનને અહીંયા અસર કરી શકે છે, ઘણા માર્જિન એમાં ઘટી શકે છે.
હમ હમ
અને ચોક્કસપણે જો એની બીજી સામે બીજી એક વસ્તુ ખાસ નોંધવા જેવી એ છે કે સાતમી મે જ્યારે કે ઇલેક્શનની ડેટ આપેલી છે ત્યારે વર્તારો એવો છે કે હીટ વેવની અસર રહેશે ખૂબ જ.
હમ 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 હમ
હવે જો સવારના જે મતદાન થશે એને તમે ગણતરીમાં લો તો ચોક્કસપણે સારું કહેવાય.
હમ
જો પછી જેમ જેમ પારો ઉપર ચડતો જશે એમ મતદાનનું ક્રમશઃ પ્રમાણ ઘટતું જશે. ભલે જાગૃતિની અભિયાન ઘણા બધા ચાલ્યા છે, એનજીઓ પણ આવી ગયેલા છે, બ્રાન્ડ એમ્બેસેડર પણ મૂકેલા છે, પરંતુ મતદારનું મન કડું ગણ, કારણ કે અહીંયા સૌરાષ્ટ્રની એક તાસીર હોય છે કે એક થી ચાર વચ્ચે આરામપ્રિય હોય છે, એટલે કે એ દરમિયાન મત આપવા જવા વાળા બહુ જ ભાગ્યે જ હોય છે, સિવાય કે આ લોકો તમને પ્રેશર ટેકનિકથી લઈ આવે અને મતદાન કરાવે રૂરલ એરિયામાં કે અર્બન એરિયામાં, તો એ જુદી વસ્તુ છે.
જી બિલકુલ. હમ હમ હમ
જો અહીંયા મતદાન ઓછું થાય તો ચોક્કસપણે તીવ્ર સ્પર્ધાનું પ્રમાણ રહી શકે એવું છે. અલબત્ત અહીંયા એજમાં તો આપણે ભારતીય જનતા પાર્ટીને જ કહી શકીએ એમ છીએ.
જી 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 બિલકુલ.
એ સિવાય હું તમને આ છ સાત સીટ છે, આઠ સીટ છે સૌરાષ્ટ્ર અને કચ્છની, એમાં ચાર સીટ ઉપર ભારતીય જનતા પાર્ટીએ રિપીટ કરેલા છે.
હમ
કચ્છમાં પણ રિપીટ કરેલા છે, જામનગરમાં પૂનમ માડમને રિપીટ કરેલા છે, જુનાગઢમાં જવાહરભાઈ ચાવડાને રિપીટ કરેલા છે અને અમરેલીમાં નારાયણભાઈ કાછડિયાને રિપીટ કરેલા છે.
જી જી હમ હમ
ચાર ઉમેદવારો એને બદલેલા છે.
જી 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 બિલકુલ. મિલનભાઈ, આપણે હવે વાત કરીએ તો રાજકોટ બેઠક કે જે આ લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ સૌથી ચર્ચાસ્પદ બેઠક ગુજરાતની રહી છે. હવે રાજકોટની વાત કરીએ તો રાજકોટ બેઠક એ બેઠક છે કે જેના પરિણામ કે જેના ઉપર જે આ વાદ વિવાદ છે સમગ્ર સૌરાષ્ટ્ર ઉપર તે અસર કરતા હોય છે. અને વાત કરીએ તો રાજકોટ બેઠક એટલી મહત્વપૂર્ણ એટલે સાબિત થઈ છે કે આ જે બેઠક છે તે હંમેશા ચર્ચામાં આ વખતે જોવા મળી છે. ત્યારે પરસોત્તમ રૂપાલાનો વિવાદ અને બીજી તરફ જે કોંગ્રેસના ઉમેદવાર છે પરેશ ધાનાણી, તેમનું ભાજપ ઉપર પ્રહાર, એટલે કોંગ્રેસને આમાં ફાયદો છે આ વિવાદ વચ્ચે રહેલી જે આ બેઠક છે કે જેમાં ભાજપ સતત ડેમેજ કંટ્રોલની સ્થિતિ ભાજપ માટે રહી છે, તો જે કોંગ્રેસના ઉમેદવાર છે તેમના માટે આ કેટલું સફળ અને સારું સાબિત થશે એવું લાગી રહ્યું છે આપને?
ચોક્કસ શિવાની, રાજકોટની બેઠક એક રોમાંચકારી બેઠક. ગુજરાતની આમ તો છવ્વીસે છવ્વીસ બેઠકો છે, પરંતુ હાઈ પ્રોફાઇલ કહી શકાય અને સૌથી વધુ જે કહી શકાય કે વળાંકો કહી શકાય, નાટ્યાત્મક વળાંકો કહી શકાય, આ બેઠકો ઉપર આવેલા છે, ભાજપ હોય કે કોંગ્રેસ હોય.
જી
હું પ્રથમથી જ વાત જણાવીશ કે પરસોત્તમ રૂપાલા એક જે કહી શકાય અનેક ઉમેદવારો અહીંયા દાવેદારો હતા, પરંતુ આ બધાની વચ્ચે પરસોત્તમ રૂપાલા ભાજપના ઉમેદવાર બન્યા. ઉમેદવાર બન્યા બાદ તેમણે ક્ષત્રિય સમાજ વિશે જે રાજા રજવાડા વાળું જે નિવેદન હતું તેમને લઈ અને સમગ્ર વિવાદ છે એ સર્વવાદિત અત્યારે આ જે ઘટનાક્રમ છે, ત્યારબાદ પરસોત્તમ રૂપાલાનો તબક્કાવાર વિરોધ ચાલુ રહ્યો હતો.
હમ જી જી હમ
આ વિરોધ છે પ્રથમ એક વ્યક્તિ વિશેષ વિરોધ હતો, પરસોત્તમ રૂપાલા પૂરતો વિરોધ હતો, પરંતુ આગળ જતા આ વિરોધ છે એ રાજ્ય વ્યાપી થઈ, રાજ્યની બહાર પણ ગયો અને ન માત્ર પરસોત્તમ રૂપાલા પરંતુ હવે ભાજપનો વિરોધ, આ પ્રકારનો ઘટનાક્રમ છે એ આપણે જોઈ ચુક્યા છીએ.
હમ જી હમ
હવે નિર્ણાયક તબક્કાની જો વાત કરીએ તો સામા પક્ષની થોડી વાત કરવી છે મારે, કોંગ્રેસની. પ્રથમથી જ ધાનાણી છે આ બેઠક ઉપર ચૂંટણી ચૂંટણી નથી લડવા માંગતા, નહીં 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 જ ભણતા હતા, પરંતુ જે આંદોલન જે શરૂ થયું તે પછી પરેશ ધાનાણીનું મન બદલાયું અને તેમણે પક્ષ પાસે એક શરત રાખી હતી કે જો પરસોત્તમ રૂપાલા ચૂંટણી લડશે તો જ હું ચૂંટણી લડીશ અને અન્ય
હમ જી બિલકુલ. હમ જી, અને કોંગ્રેસે છેલ્લા છેલ્લા સમય સુધી આનું સસ્પેન્સ રાખ્યું હતું કે કયા ઉમેદવાર જારી થશે, અને એમાં પરેશ ધાનાણીનું નામ આવ્યું હતું.
જી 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 અને છેલ્લી ઘડીએ પણ પરેશ ધાનાણીએ પણ શરત રાખી હતી કે જો પરસોત્તમ રૂપાલા ચૂંટણી લડશે તો જ હું ઉમેદવાર બનીશ, જો એ ઉમેદવાર નહીં હોય ભાજપના તો કોંગ્રેસમાંથી તમે બીજા મુરતિયાને ગોતી રાખજો.
હમ હમ
મતલબ ક્યાંક ને ક્યાંક આ જો અને તોની વચ્ચે આ ચૂંટણી છે એ ખેલાઈ રહી છે.
જી
હવે વાત રહી જે બંને ઉમેદવારો ફાઇનલ થઈ ચુક્યા છે ત્યારબાદ જે પ્રચારની વાત કરીએ તો પ્રચારની અંદર પણ ક્યાંક ને ક્યાંક હજુ પણ આ બંને ઉમેદવારોની વચ્ચે એક ટક્કર થતી હોય તેમ જોવા મળી રહ્યું છે. પરસોત્તમ રૂપાલા છે તેમણે પોતાના આખો ટ્રેન્ડ બદલી નાખ્યો છે એક પ્રકારે કહી શકાય કે, કારણ કે ક્ષત્રિય સમાજનો વિરોધ થતો હતો, શહેરની અંદર પણ થતો હતો, ગ્રામ્યમાં પણ વિરોધ થતો હતો, તો પરસોત્તમ રૂપાલાએ એક નવી યુક્તિ અજમાવી ભાજપે કે જ્ઞાતિના સમયે જ્ઞાતિના જે સ્નેહ મિલનો કરીએ એ એ માધ્યમથી તેઓ લોકો સુધી પહોંચવાનો પ્રયત્ન કરે છે અને હજી પણ ચાલે છે.
હમ હમ
આજની જ વાત કરીશ આપને તો આજે લેઉવા પાટીદાર અને કડવા પાટીદાર આ બંનેનું સ્નેહ મિલન છે આજે રાજકોટની અંદર ભાજપના સમર્થનમાં થઈ રહ્યું છે.
જી. અને રાજકોટ બેઠક મિલનભાઈ એવી છે કે કે જેમાં પાટીદારનું પ્રભુત્વ વધારે છે.
યસ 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 સાડા ત્રણ લાખ પાટીદાર છે એ લેઉવા પાટીદાર છે, તો દોઢ લાખથી વધુ કડવા પાટીદાર છે.
બિલકુલ.
હવે અહીંયા લેવા અને કડવા વાળી પણ વાત આવે છે. પરસોત્તમ રૂપાલા છે એ કડવા પાટીદાર છે, પરેશ ધાનાણી છે એ લેઉવા પાટીદાર છે.
હમ
હવે લેવાની વસ્તી વધારે છે, મતદારો વધારે છે, તો પરસોત્તમ રૂપાલા છે એ એ લેવામાં પોતાની સેંધ પાડવાના પ્રયત્નો કરે છે.
હમ
તો સામા પક્ષે લેઉવા પાટીદાર જે કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણી છે એ પોતાની વોટ બેંકને સક્રિય જે કહે છે સિક્યોર રાખવા માંગે છે.
હમ
મતલબ આ જે અહીંયા લડાઈ છે આ લડાઈ માત્ર બે પક્ષ વચ્ચેની નથી, પરંતુ બે જે બે ઉમેદવારો છે કે જે પોતપોતાની તરફ મતદારોને ખેંચવા માંગે છે.
હમ હમ
અવનવા નુસ્ખાઓ અજમાવે છે. આવા બધાની વચ્ચે હાઈ પ્રોફાઇલ બેઠકમાં ક્ષત્રિય સમાજનું સ્થાન ક્યાં એ પણ એટલું જ મહત્વનું છે. ક્ષત્રિય સમાજનું જે આંદોલન છે એ જે એના મૂળમાં રાજકોટ રહેલું છે.
હમ જી
તમામે તમામ જે ક્ષત્રિય સમાજના આંદોલનોની જે સંકલન સમિતિ છે તેમણે પોતાનું અત્યારે તમામે તમામ જોર છે એ રાજકોટમાં રાખી દીધું છે. રાજકોટની બેઠક ઉપર વાત કરીશ તો લગભગ છન્નું હજાર જેટલા ક્ષત્રિય સમાજના આ બેઠક ઉપર મતદારો છે.
હમ
આ તમામ મતદારો છે તે લોકો એ ભાજપને મત ન પાડે અને કોંગ્રેસને તેઓ જો મત આપે છે. આ ઉપરાંત લેઉવા પાટીદાર જે છે એ કોંગ્રેસની તરફ જાય છે. આ ઉપરાંત કોંગ્રેસની સિક્યોર જે વોટ બેંક છે એમાં મુસ્લિમ હોય કે દલિત હોય તો એ મતદારો છે એ કોંગ્રેસની તરફે જાય છે. તો ચોક્કસ ભાજપ માટે આ બેઠક જીતવી એ અશક્ય બની શકે છે, અન્યથા આ બેઠક ઉપર કાંટેકી ટક્કર અત્યારે તો જોવા મળી રહી છે.
હમ જી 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 બિલકુલ. અરવિંદજી, હવે વાત કરીએ જામનગરની બેઠકની. હવે જામનગર બેઠકમાં પૂનમબેન માડમ કે જે રિપીટ કરવામાં આવે છે ભાજપ તરફથી અને કોંગ્રેસમાં જેપી મારવિયા. હવે આ બેઠકની વાત કરીએ તો ઉદ્યોગની દ્રષ્ટિએ સૌથી મોટું આ લોકસભા સીટ માનવામાં આવે છે ગુજરાતની. જામનગર બેઠક વિશે શું કહેશો?
ગઈકાલની જ વાત કરું તો ગઈકાલે અને પરમ દિવસે પૂનમબેન માડમ છે ને જાહેર પ્રચારમાં નીકળ્યા હતા, ત્યારે ક્ષત્રિયોએ એનો સખત વિરોધ કર્યો હતો અને એને સભાને થંભાવી દીધી હતી અને અમુક લોકોને પોલીસે ડિટેઇન કર્યા હતા અને છોડી દીધા.
હમ હમ
અલબત્ત પૂનમબેન માડમ ત્યાં લોકપ્રિય ચોક્કસપણે છે અને સારું કાર્ય પણ કરે છે, સામે પણ ઉમેદવાર એટલો જ મજબૂત છે.
જી
તો અહીંયા જે આપણે જોઈએ છે પૂનમબેન માડમ કે એની જે લોકપ્રિયતા છે અને જે એના જ્ઞાતિના આપણે સમીકરણો જોઈએ તો ચોક્કસપણે એ ક્ષત્રિયનો વિરોધ હોવા છતાં પણ એના વિનિંગના ચાન્સ વધી જાય છે.
હમ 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 હમ
અલબત્ત અહીંયા જે વોટિંગ થવાનું છે એ વોટિંગને પણ આપણે ગણતરીમાં લેવી જોઈએ.
હમ
જો વોટિંગને તમે ગણતરીમાં ના લો તો સમીકરણો ઘણા બધા બદલાઈ જાય.
જી
આપણે એક હીટવેવની હમણાં વાત કરી તો એ પ્રમાણે જો જેટલું મતદાન ઓછું થશે એટલું મતદાન જો ઓછું થાય તો ભારતીય જનતા પાર્ટી માટે એ નુકસાનરૂપ છે, કારણ કે આ લોકો જે વોટની વાત કરે છે ને જેટલા મત લેવા માંગે છે એ મતનું સમીકરણ આખું બદલાઈ જાય એમ છે.
હમ હમ હમ
અને સામેના જે કેન્ડિડેટની વાત છે એ આપણે જાણીએ જ છીએ કે એ પણ એટલો જ સબળ કેન્ડિડેટ છે કોંગ્રેસનો, એના પ્રચાર પ્રસાર પણ સારા એવા થઈ રહ્યા છે.
હમ
પણ જામનગરને જોઈએ તાસીર તો અલબત્ત ભારતીય જનતા પાર્ટી અત્યાર સુધી જીતતી આવી છે, અત્યારે પણ એમ કહી શકીએ કે આ જીતી શકીએ અને આ રીતે એનું ગણિત આગળ આવી શકે.
હમ હમ
બીજી વસ્તુ હું આપને જામનગર સિવાય રાજકોટની કહું, મિલનભાઈએ તો ઘણું કીધું, એ બારામાં મારે બે ચાર બીજી વસ્તુઓની પર્દાફાશ કરવો છે કે કારણ કે જે પરસોત્તમ રૂપાલા છે અને પરેશ પરેશ ધાનાણી છે, કોંગ્રેસ અને લેવા અને કડવા પાટીદાર એમને કહ્યું એ રીતે છે, પરંતુ બંને નોન નેટિવ ઓફ રાજકોટ છે અને બંને અમરેલીના છે.
હમ જી હમ જી જી હમ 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 જી
અને બે હજાર બે માં પરેશ ધાનાણીએ જાયન્ટ કિલર તરીકે આવી અને મોદી વેવ વચ્ચે પરેશ ધાનાણીએ પુરુષોત્તમ રૂપાલાને વિધાનસભામાં હરાવેલા હતા. આ એક નિર્વિવાદ વાત છે અને એ જ વસ્તુને લઈને અહીંયા આવેલા છે.
હમ બિલકુલ.
હવે જે ગાણિતિક વાત કરીએ તો જ્ઞાતિજનોની વાત કરીએ તો જે સાડા પાંચ લાખ વોટ છે ટોટલ લેવા અને કડવા પાટીદાર, એમાં ભરતભાઈ મિલનભાઈ એમ કહ્યું સાડા ત્રણ લાખ છે એ લેવા પાટીદાર છે, એ હકીકત છે.
હમ જી હમ
પરંતુ જે ગઈકાલે પત્રિકાઓ જે વેચાણી અને જે પત્રિકાઓ જે વિભાજન કરવાની કઈ કડવા અને લેવા પાટીદારની, એમાં ચાર વ્યક્તિઓને ડિટેન પણ કરવામાં આવ્યા હતા અને ચારોના નામ પણ આવી ગયા છે.
હમ હમ
અલબત્ત પછી એને છોડી દેવામાં આવ્યા છે.
જી
તો આ જે વસ્તુ છે ને, તો જો લેવા પાટીદારમાં આવે, કારણ કે પરેશ ધાનાણી જે આપણે કહીએ છીએ ખોડલધામના ટ્રસ્ટી છે નરેશ પટેલ, એ પણ પાટીદાર ઉપર વર્ચસ્વ બહુ સારું એવું ધરાવે છે.
હમ
અને નરેશ પટેલ કે જે પણ લેવા પાટીદાર છે, તો એના આંગણે જઈને પણ એને એની ઇન્ફ્લુઅન્સ લડાવવાની વાત કરી છે.
જી જી હમ
અલબત્ત નરેશ પટેલનું આપણે મન કરી નથી શક્યા, કારણ કે એ પણ અગાઉ ચૂંટણીમાં ઝંપલાવવા માટે તૈયાર થયા હતા, પરંતુ જો કે એના સમાજે એને ના પાડી એટલે એ ચૂંટણીમાં નથી આવ્યા અને નોન પોલિટિકલ તરીકે જ કાર્યરત થયા છે.
હમ બિલકુલ. હમ હમ
તો અહીંયા જે આ સાકેત ગણિત છે ને, તો એક જાયન્ટ કિલર તરીકે જો જો આ વોટનું વિભાજન થાય તો પુરુષોત્તમ રૂપાલાને આ સીટ જીતવી બહુ જ મુશ્કેલ થઈ પડે.
હમ
એનું કારણ પણ કહું છું, બે હજાર નવમાં પણ કુંવરજીભાઈ બાવળિયાએ અપસેટ સર્જ્યો હતો, મોદી વેવ હતો, ત્યારે કિરણભાઈ પટેલને અહીંયા હરાવ્યા હતા આજ લોકસભાની સીટ ઉપરથી.
જી બિલકુલ બિલકુલ. હમ જી
એટલે કે રાજકોટ બહુ મહત્વનું છે.
હમ
અહીંયા પણ જો ભારતીય જનતા પાર્ટી બહુ પોતે એમ સમજશે કે આ આ is cake walk છે, તો એ વસ્તુ નથી અહીંયા એ લોકો માટે.
જી બિલકુલ બિલકુલ. એટલે મિલનભાઈએ પણ એવું જ કીધું અરવિંદભાઈ કે અત્યારે અહીંયા આગળ પક્ષ સામે પક્ષની લડાઈ નથી, પરંતુ ઉમેદવાર સામે ઉમેદવારની લડાઈ જોવા મળી રહી છે. હવે મિલનભાઈ, વાત કરીએ પોરબંદરની કે જેમાં ભાજપે મનસુખ માંડવિયાને મેદાને ઉતાર્યા છે અને કોંગ્રેસ તરફથી લલિત વસોયા. હવે આ બેઠક વિશે શું કહેશો? કારણ કે મનસુખ જે કહીએ કે મનસુખ માંડવિયા જે છે તે ઉમેદવાર સ્ટ્રોંગ માનવામાં આવે છે, તો બીજી તરફ જે કોંગ્રેસના ઉમેદવાર છે તેમનો પ્રચાર પ્રસાર આ વખતે નથી એટલો જોવા મળ્યો, તો આના ઉપર કોંગ્રેસ અને ભાજપ કેટલી કરાખરીનો જંગ જામશે?
ચોક્કસ પોરબંદરની જો વાત કરીએ તો પોરબંદર લોકસભા બેઠક આમ જુઓ તો પહેલેથી જ ભારતીય જનતા પાર્ટીની એક સિક્યોર વોટ બેંક રહી છે. ખાસ કરીને પોરબંદરમાં જો વાત કરીએ અગાઉની તો રમેશ ધડુક જેઓ ગોંડલના હતા, મોદી વેવની અંદર રમેશ ધડુક છે એ આ બેઠક ઉપરથી ચૂંટાયા હતા.
હમ હમ
સમજવા જેવી વાત છે કે અગાઉની ચૂંટણીમાં મોદી વેવની અંદર જો રમેશ ધડુક જે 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 બિન ઓછા જાણીતા વ્યક્તિ છે એ ચૂંટાયા હતા.
જી
આ વખતે તો દેશના આરોગ્ય મંત્રી છે મનસુખ માંડવિયા, એ કોઈ નાનો સૂનો ચહેરો નથી અને કોઈ સામાન્ય ઉમેદવાર નથી. મનસુખ માંડવિયા જ્યારે આ બેઠક ઉપરથી ચૂંટણી લડતા હોય તો ચોક્કસ કહી શકાય છે આ બેઠક ઉપર ભાજપનું પ્રભુત્વ કેટલું છે તે તેના ઉપરથી આંકી શકાય છે. સામા પક્ષે જો વાત કરીએ લલિત વસોયાની, તો લલિત વસોયા એ ચોક્કસ આ વખતે મેદાનમાં ઉતર્યા છે કોંગ્રેસમાંથી તેઓ, પરંતુ ભૂલવું ન જોઈએ કે વિધાનસભાની ચૂંટણી પણ લલિત વસોયા હારી ચૂક્યા છે.
હમ
હવે એ લોકસભાની ચૂંટણી લડવા માટે આવ્યા છે.
બિલકુલ જી.
મોદી વેવ છે, ભાજપની લહેર છે, મનસુખ માંડવિયા જેવા એક દિગ્ગજ જે કહી શકાય કે રાજનેતા છે, દેશના દેશના લેવલના એક નેતા છે, એ પોરબંદરથી ચૂંટણી લડે છે. તો આવા ઘણા બધા જમા પાસાઓની વચ્ચે કોંગ્રેસ કે ક્યાંક ને ક્યાંક છૂટી છવાઈ જોવા મળી રહી છે. પ્રચારની અંદર પણ વેર વિખેર હોય એવું જ લાગી રહ્યું છે. જો વાત કરીએ વોટ બેંકની વાત કરીએ તો જે પ્રકારે જે જે વિસ્તાર વાઇઝ જો જોવા જઈએ તો કેશોદ છે, કેશોદ જે જુનાગઢ જિલ્લાનું કેશોદ છે કે માણાવદર છે કે પોરબંદર છે કે પછી ગોંડલ સુધીનો રીબડા સુધીની જો વાત કરીએ તો આ તમામે તમામ જે વિસ્તાર છે એ પોરબંદર લોકસભા બેઠકમાં આવે છે.
હમ હમ હમ
આ તમામે તમામ જે વિસ્તાર છે એ ક્યાંક ને ક્યાંક ભાજપનો ગઢ માનવામાં આવે છે.
જી.
મતલબ ક્યાંક ને ક્યાંક જો આ બધા સમીકરણો જોતા ચોક્કસ કહી શકાય કે આ બેઠક ઉપર ભલે લલિત વસોયા છે, એમણે એક એવો પણ પ્રયત્ન કર્યો હતો કોંગ્રેસ દ્વારા કે અહીંયાથી ઉમેદવાર છે પોરબંદરમાં જે મનસુખ માંડવિયા છે એ અહીં રહેવાના નથી, હું લોકલ છું, ખેડૂતોનો આગેવાન છું.
હમ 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 જી. હમ
પરંતુ આ બધી વાતો કરતા પણ લોકો છે એ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ અને ભાજપની સરખામણી કરશે તો ચોક્કસ કહી શકાય કે આ બેઠક છે એ સો સો ટકા ભાજપ જીતે છે.
હમ હમ
બીજી મહત્વની વાત લીડની વાત છે.
હમ
લીડમાં પણ ક્યાંક ને ક્યાંક જે પાંચ લાખની લીડની વાત છે, જોવાનું એ રહેશે કે આ લીડ કેટલી ઓછી થાય છે, કારણ કે અત્યારના તબક્કે કોંગ્રેસ આ પાંચ લાખની લીડને કેટલી ઘટાડે તે જ નિર્ણાયક રહેશે.
હમ જી જી મિલનભાઈ, સમયની મર્યાદા છે, પરંતુ અમરેલી બેઠકની વાત કરીએ તો અમરેલી બેઠકમાં ભરત સુતારિયા અને જેની ઠુમ્મર. હવે આ જે કોંગ્રેસના ઉમેદવાર છે, આ મહિલા ઉમેદવાર ખૂબ જ આ વખતે સ્ટ્રોંગ માનવામાં આવી રહ્યા છે. બનાસકાંઠાની બેઠક પછી આ બેઠક એવી છે કે જેમાં કોંગ્રેસના મહિલા ઉમેદવાર જે સ્ટ્રોંગ માનવામાં આવી રહ્યા છે, કેટલી અસર વર્તાશે આના ઉપર?
ચોક્કસ અમરેલી બેઠક ચોક્કસ એક રસપ્રદ જે બેઠકો ગુજરાતની છવ્વીસ પૈકીની એક બેઠકમાં આને માની શકાય છે. જે સુતરિયા છે એ જિલ્લાના ત્યાંના ભાજપના પ્રમુખ પણ રહી ચુક્યા છે.
હમ
તેમની સામે કોંગ્રેસમાંથી જિલ્લા પંચાયતના પ્રમુખ રહી ચુકેલા જેની ઠુમર કે જેઓ પ્રદેશ મહિલા અધ્યક્ષ પણ છે કોંગ્રેસના, તેઓ અત્યારે મેદાનમાં છે.
હમ જી.
વીરજી ઠુમર ના દીકરી છે, આ પણ તેમનો એક જાણીતો ચહેરો કહી શકાય છે અમરેલી જિલ્લા માટે. ચોક્કસ આ બેઠક ઉપર કોંગ્રેસ છે એ ટક્કર આપવાનો પ્રયત્ન કરે છે, પરંતુ ભૂલવું ન જોઈએ કે અગાઉ અહીંથી જે આ બેઠક છે એ અગાઉ ભારતીય જનતા પાર્ટીની પાસે હતી. છવ્વીસે છવ્વીસ લોકસભા બેઠકો જીત્યા હતા, તેમાં આ બેઠકનો પણ સમાવેશ થાય છે.
હમ
મતલબ અહીં પરિવર્તન કરવું હોય તો કોંગ્રેસે વધારે મહેનત કરવી પડશે.
જી
ચોક્કસ જે અત્યારના તબક્કાની વાત કરીએ તો સાઠ ચાલીસ જેવી સ્થિતિ છે. સાઠ ટકામાં ભાજપ છે તો ચાલીસ ટકામાં કોંગ્રેસ આવી છે.
બિલકુલ. જી જી બિલકુલ. એટલે ઘણી એવી બેઠકો ગુજરાતની છે કે જેમાં આપ જે આપ અને કોંગ્રેસનું એક તરફ ભાવનગરના ગઠબંધન જોવા મળી રહ્યું છે, તો બીજી તરફ જે કોંગ્રેસના મહિલા ઉમેદવાર છે તે પણ સ્ટ્રોંગ સાબિત થઈ રહ્યા છે, તો ભાજપ તરફથી જે પણ પોતાના ઉમેદવારો મૂકવામાં આવ્યા છે તે પણ ખરાખરીના જંગમાં મેદાને જોવા મળી રહ્યા છે. જોવાનું રહેશે કે આ કચ્છ સૌરાષ્ટ્રની જે આઠ બેઠકો છે, જે બે હજાર ઓગણીસમાં ભાજપે આઠે આઠ બેઠકો પર કેસરીયો લહેરાવ્યો હતો, આ વખતે ભાજપ આઠ બેઠકોમાંથી કેટલી બેઠકો પર કેસરીયો લહેરાવી શકે છે કે પછી જે ઇતિહાસ છે તેને બદલીને કોંગ્રેસ આઠ બેઠકમાંથી જે બેઠકો છે તેને મેળવવાનો પ્રયત્ન કરે છે. આ બંને અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આ બંનેનો આભાર.
Thank you.
તો બિલકુલ, લોકસભા ચૂંટણીને જ્યારે ગણતરીના જ દિવસ બાકી રહ્યા છે તેવામાં જે આ બેઠકો છે અત્યારે ખૂબ જ મહત્વપૂર્ણ ચર્ચાસ્પદ જે બેઠકો છે તેની આપણે બેઠકોની વાત કરી. કચ્છ સૌરાષ્ટ્રની જે આઠ બેઠકો છે કે જે આ વખતે લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસમાં ખૂબ જ ચર્ચાસ્પદ રહી, વિવાદાસ્પદ રહી, તેની વચ્ચે જોવાનું રહેશે કે કયા રાજકીય પક્ષ આ આઠ બેઠકો પર પોતાનો પરચમ લહેરાવે છે. તો હાલ ડે સ્પેશિયલના કાર્યક્રમમાં બસ આટલું જ. ફરી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.